એક બહુ નાની એક સૂત્રાત્મક ચર્ચા કરી લઉં. મૂળ વગરનું ઝાડ નહીં ટકે, પાયા વગરનું ઘર નહીં ટકે, એમ પવિત્રતા વગરની પ્રસિદ્ધિ નહીં ટકે. સાહેબ, સમાજમાં, રાષ્ટ્રમાં જ્યાં પણ ઊંચા પદ પર બેસવાનો પરમાત્મા આપણને મોકો આપે એટલા ઊંચા વિચારો કરવા. યસ, વિદ્યાનો અર્થ વિવાદ નથી, વિદુરજીનો મત છે. વિદ્યાનો અર્થ વિવાદ નથી, ધનનો અર્થ મદ નથી, એટલે કે ધનનો અર્થ અભિમાન નથી. વિદ્યા મળે ને તો વિવાદ ન કરવો, ધન મળે તો અહંકાર ન કરવો, અને શક્તિ મળે તો એનો અર્થ નથી કે તમે બીજાને પીડા આપો. શક્તિનો અર્થ છે બીજા તમારાથી જે નાના છે એનું રક્ષણ કરો. દાનાય જ્ઞાનાય દાનાય ચ રક્ષણાય, આ નીતિઓ છે બધી આપણી સાહેબ. હા, પરીક્ષિત ત્યાગ કરે છે. પરીક્ષિતે ત્યાગ કર્યો રાજ્યનો, અને ત્યારબાદ શમિકના ગળામાં જે સર્પ પહેરાવ્યો હતો એનો દીકરો શૃંગી, એણે ખબર પડી કે કોઈએ મારા પિતાનું અપમાન કર્યું છે, અને પરિણામે એણે પરીક્ષિતને શ્રાપ આપ્યો. જેણે પણ આ મર્યાદાનું ઉલ્લંઘન કર્યું છે ને, એને આ જ જાતિનો સર્પ સાતમા દિવસે ડંખ દઈ અને મારી નાખશે. અને પરિણામે દિશાઓ ધૂંધળી થઈ. ઋષિકુમારો દ્વારા પરીક્ષિતને સમાચાર મળ્યા. પરીક્ષિત દોડ્યા છે, ગયા સીધા ક્યાં? ગંગાના કિનારે. ગંગાના કિનારે ઘણા બધા સંતો વીંટળાઈને ઊભા હતા. એક સંતોને જઈને પૂછ્યું કે મને 7 દિવસમાં મૃત્યુ છે મારું, 7 દિવસમાં મને મુક્તિ મળે એના માટે કઈ ઉપાય બતાવો. બધા એકબીજાની સામે જોવા લાગ્યા કે આપણે જન્મ જન્મથી પરમાત્માને ભજીએ છીએ, હજી આપણા મૃત્યુ સમયે ભગવાન આવે કે કેમ એ નિર્ણય નથી, અને આને 7 દિવસમાં ભગવાન કેમ આપવા? હા, કેમ આપવા? અને પરિણામે પરીક્ષિતને એમ થયું કે મને જવાબ નહીં મળે. પરીક્ષિતે વિચાર કર્યો કે આ સંતોનો, એક સંતનું અપમાન કરીને આવ્યો છું ને, એટલે સંતો જવાબ નહીં આપે. પાછો ગંગા કિનારા તરફ આવ્યો, આકાશમાં દ્રષ્ટિ કરી અને પરીક્ષિતે ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, જ્યારે આ પિંડ મારા માના ગર્ભમાં બંધાયો ત્યારે મને તમારું દર્શન થયું, જ્યારે મારો જન્મ થયો ત્યારે મને તમારું દર્શન થયું, તો આ પિંડ જે દિવસે તૂટે તે દિવસે મારો કેશવ મારી સામે નહીં ઊભો હોય. અંતઃકરણના ચારે ચોકઠા વિશુદ્ધ થયા અને પરિણામે ભગવાનને એમ થયું કે આ ચેલો લાયક બન્યો છે અને મુક્તિ આપવામાં કોઈ વાંધો નથી. હિમાલયની કંદરામાં શુકદેવજી બેઠા હતા, એને એક બૌદ્ધિક પ્રહાર થયો.
અને અચાનક શુકદેવજી ઊભા થઈ ગયા. હા, અચાનક ઊભા થઈ ગયા. મને કહેવા દો સાહેબ કે તે દિવસે શુકદેવજી ઊભા ન થયા, આપણા ભારતનું ભાગ્ય ઊભું થયું છે. હા, ધીરે ધીરે ચાલતા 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 શુકદેવજી ગંગાના કિનારા તરફ આવે. કેવા દેખાય છે શુકદેવજી? કેવા છે? પ્રલંબ બાહુ, હાથ ગોઠણ સુધી પહોંચે છે. લ્યો, હા, પ્રલંબ બાહુ. ભગવાન રામ કેવા છે? આજાનું બાહુ, ધ્યાયેત આજાનું બાહુ. અને શુકદેવજી કેવા છે? હા, ચાલતા ચાલતા આવ્યા, પરીક્ષિતનું ધ્યાન ગયું, એ મારા ઠાકુરે મારી માટે યોગી મોકલ્યો છે. દોડ્યો પરીક્ષિત, શુકદેવજી પાસે ગયો, શુકદેવજીને પ્રણામ કર્યા, શુકદેવજીનો હાથ પકડી લઈ આવ્યા, સિંહાસન બનાવ્યું, શુકદેવજીને બેસાડ્યા, શુકદેવજીને પુષ્પની માળા પહેરાવી અને પરીક્ષિતે પૂછ્યું, બાબા, જેનું મૃત્યુ નજીક હોય એનું કર્તવ્ય શું છે? આપ કોણ હૈ? યોગીઓના પરમ ગુરુ. અબ યોગીઓ કે પરમ ગુરુ તો ભગવાન શંકર હૈ, तो यहां परीक्षित ने संबोधन कैसे कर दिया? जी, परीक्षित जानता है कि शुकदेव जो है ना, शुकदेव जी जो है वो हाँ આપણા બાલ રાજેશ્વરનો અવતાર છે સાહેબ. ભગવાન શંકરના અવતાર છે. ભગવાન, જેનું મૃત્યુ નજીક હોય એનું પરમ કર્તવ્ય કયું છે? અને પરિણામે શુકદેવજીએ જવાબ આપવાનો શરૂ કર્યો, રાજા, તારો પ્રશ્ન બહુ સુંદર છે. જેનું મૃત્યુ નજીક હોય ને, હે રાજન, એનું પરમ કર્તવ્ય છે કે એણે વિપુલ પ્રમાણમાં પરમાત્માનું ભજન કરવું. શુકદેવજીએ ઉદ્ઘોષણા કરી દીધી કે તારે ચિંતા કરવાની જરૂર નથી રાજા, તારી પાસે પૂરા 7 દિવસ પડ્યા છે, મુક્તિ તો ઘડી બે ઘડીમાં મળી શકે. ખટવાંગ નામના એક રાજા યમરાજના મિત્ર હતા. એને ખબર પડી કે મારું મૃત્યુ બે ઘડીમાં છે અને બે જ ઘડીમાં મૃત્યુને મોક્ષમાં પરિણિત કરી નાખ્યું. તારી પાસે ઘણા બધા દિવસો છે, ચિંતા ન કર. યોગીઓએ સાથે મળીને નિર્ણય કર્યો છે, જેનું મૃત્યુ નજીક હોય એનું પરમ કર્તવ્ય છે કે વિપુલ પ્રમાણમાં પ્રભુનું ભજન કરવું. બધી જ કામનાઓથી નિવૃત્ત થઈ જા અને કામના કરવાની ઈચ્છા થાય રાજન તો માત્ર મોક્ષની કામના કર.